એસ બી આઈ બેંક મોટામિયા માંગરોળ શાખાની મુલાકાત લેતા મોસાલી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓએ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા મોટામિયા માંગરોળ શાખાની મુલાકાત લીધેલ હતી. બેંકના મેનેજર શ્રી રજનીશ કુમાર યાદવ દ્વારા તમામ બાળકોને પેન અને કેડબરી આપીને સ્વાગત કરેલ હતું. રજનીશ કુમાર યાદવ દ્વારા બેંકમાં ચાલી રહેલા વિવિધ કાઉન્ટરો, વિવિધ લોનની યોજનાઓ, શૈક્ષણિક લોન, ફ્રોડથી બચવા શું કરવું, વિદ્યાર્થીનીઓ માટે વિવિધ યોજનાઓની ખૂબ સુંદર માહિતી આપી હતી. તેઓની સાથે હાર્દિકભાઈ ચૌધરી, પારુલબેન ગામિત, સુંદરભાઈ, અન્ય સ્ટાફનો ખૂબ સારો સહકાર મળેલ હતો, જે બદલ શિક્ષક શ્રી ઇમરાન ખાન પઠાણ, લલિતાબેને આભાર માનેલ હતો.
लिंक मोबाइल का दबाना नहीं। घर में मोबाइल वोबाइल रहता है ना, आजकल क्या होता है कि साइबर साइबर जो क्राइम होता है वो आपके मोबाइल को हैक कर ले, कोई मैसेज भेजेगा उस पर क्लिक कीजिएगा, खास करके बच्चे ही करते हैं, है ना।
બાળકોને પણ ખૂબ સરસ માહિતી જાણવા મળેલ હતી.
तो कोई भी मोबाइल आएगा लिंक उस पर क्लिक नहीं करने का। यहाँ पे सारे लोगों का अकाउंट है, स्कॉलरशिप भी सबको नहीं आता है स्कूल में,
है पर अलग अलग बैंक में है।
मतलब कहीं पे है ना आप लोगों का।
હા, છે ને ખાતું તમારું બધાનું?
हाँ, लिंक मोबाइल का दबाना नहीं। घर में मोबाइल वोबाइल रहता है ना, आजकल क्या होता है कि साइबर साइबर जो क्राइम होता है वो आपके मोबाइल को हैक कर ले, कोई मैसेज भेजेगा उस पर क्लिक कीजिएगा, खास करके बच्चे ही करते हैं, है ना। तो कोई भी मोबाइल आएगा लिंक उस पर क्लिक नहीं करने का।